નમસ્કાર મિત્રો, આજે આપણે સીઈટી ની અંદર દિશા અને અંતર પ્રકરણમાં એક વધુ ઉદાહરણ આપણે જોશું. ચાલો પહેલા રકમ વાંચન કરતા જઈએ. સવારના સમયે તુષાર. ચાલો આ ભાઈ તુષાર છે એમ સમજી લેવાનું. શું? આ ભાઈ તુષાર છે. ચાલો ચિત્ર દોર્યું તુષારનું. મોઢું કઈ બાજુ છે? ઉત્તર બાજુ. કઈ બાજુ છે? ઉત્તર બાજુ મોઢું છે. તો સવારમાં સૂર્ય કઈ બાજુ હોય? પૂર્વ બાજુ. સૂર્ય સવારમાં પૂર્વ બાજુ. તો પૂર્વ બાજુ સૂર્ય હોય અને મોઢું ગમે એ બાજુ રાખે, એ આપણે જોવાનું નથી. તો મોઢું ગમે એ બાજુ રાખો તો પડછાયો કઈ દિશામાં પડશે? આ બાજુ. અહીંયા સૂર્ય હોય અને આ બાજુ પડછાયો પડે. પડે? તમે ગમે એ બાજુ ફરો આમાં, પણ પડછાયો ફરે? એ આ બાજુ જ રહે. એટલે કઈ દિશા આવશે? તો ચાલો આમાં કયો જવાબ આવશે? ડી. ચાલો રેડી. આટલું તમારે દાખલામાં પ્રેક્ટિસ વર્ક કરવાનું. જો તમને આવડતું હોય ને તોય પ્રેક્ટિસ કરવાની, નહીતર તમે ઉતાવળમાં ગમે ઓપ્શન લખી નાખશો તો ખોટું પડશે. એટલે તમને ખ્યાલ હોય ને તોય એટલું થોડુંક રફકામ કરી લેવું.